નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, તમે જોયું હશે કે આપણા જે પૂર્વજો હતા એ હંમેશા કેળાના પાન પર ખાતા હતા. તો હવે આવું શા માટે? તો કેળાના પાંદડા પર જ કેમ ખોરાક ખાતા, બીજી કોઈ વસ્તુ પર શા માટે નહીં? તો આજની લાઈફસ્ટાઈલમાં આપણે મોંઘા બની રહ્યા છે, ચાઇના અને ડિઝાઇનર ક્રોકરીની પાછળ દોડી રહ્યા છે. આપણા પૂર્વજો દ્વારા ઉપયોગમાં લેવાતી સરળ અને લીલા પાંદડાની પ્લેટો યાદ છે? કેળાના પાન પર ખાવું એ કંઈ એક ફક્ત જૂની વિધિ નહોતી, પરંતુ પ્રકૃતિ અને સ્વાસ્થ્ય વચ્ચેનો એક સુમેળ હતો, જે આધુનિક વિજ્ઞાન સમજવા લાગ્યું છે. સોના અથવા ચાંદીના વાસણો ધરાવતા રાજાઓ અને સમ્રાટો પણ કેળાના પાન પર ખાવાને એક મહાન લાવો સમજતા. હવે આવું શા માટે? તો પ્રાચીન સમયમાં જ્યારે રસોડામાંથી આંગણા સુધી ખોરાકની સુગંધ ફેલાતી, ત્યારે નજર દરેકની મોટા ચળકતા મખમલી લીલા પાંદડા ઉપર ટકી જતી. હવે આપણા પૂર્વજો જે આ પાંદડા ઉપર ખાતા એનું પહેલું અને મુખ્ય કારણ કે તેની સ્વસફાઈ ક્ષમતા હતી. કુદરતે કેળાના પાનને મીણના પાતળા પડથી ઢાંક્યું છે, જેને ફક્ત પાણીના છાંટાથી સંપૂર્ણપણે સાફ કરી શકાય. હવે આજની જેમ પહેલાંના સમયમાં કેમિકલવાળા લિક્વિડ સોપ નહોતા. કેળાના પાન સ્વચ્છતાની સૌથી મોટી ગેરંટી રહેતી. જે હવે જ્યારે આ પાન ઉપર દાળ ભાત અથવા ગરમ ભાત અથવા દાળ પીરસાય ત્યારે જાદુ થઈ જાય. હવે પાંદડા ઉપર ગરમ વસ્તુ મૂકતા જ કેળાના પાનમાં રહેલા પોલિફેનોલ સક્રિય થાય. આ જ સંયોજનો લીલી ચામાં જોવા મળે અને શરીરને કેન્સર જેવા રોગોની સામે લડવામાં મદદ કરે. હવે જ્યારે આપણે ભોજન આ પાંદડા ઉપર મૂકીને ખાઈએ છીએ ત્યારે પાંદડાના જે પોષક તત્વો છે એ સીધા આપણા પેટમાં પહોંચે છે. હવે ગરમ ખોરાકના સંપર્કમાં આવવા ઉપર પાંદડાનું બાહ્ય પડ ઓગળી જાય, જેનાથી ખોરાકમાં એક સુગંધ આવે. વિશ્વનું કોઈ પણ 5 સ્ટાર હોટલ અથવા 5 સ્ટાર રસોઈયા કૃત્રિમ રીતે નથી બનાવી શકતું. આ સુગંધ જ આપણી ભૂખને ઉત્તેજિત કરે છે અને પાચનને સક્રિય બનાવે છે. હવે એ સિવાય આ કેળાનું પાન પોતે એક કુદરતી સેનિટાઈઝર છે, જેના એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મો ખોરાકમાં થતા એવા સૂક્ષ્મ જીવાણુઓને મારી શકે છે. હવે આપણા જે વડીલો હતા એ જાણતા હતા કે સ્ટીલ કે પિત્તળના વાસણો યોગ્ય રીતે સાફ ન થાય તો એ દૂષિત થઈ શકે. હવે આ કેળાનું પાન દરેક વખતે એકદમ નવું અને બેક્ટેરિયા મુક્ત હોય છે. સૌથી મહત્વની વાત તો એ છે કે ભોજન પછી સફાઈની પણ જરૂર નથી. તેને માટીમાં નાખો એટલે તે ખાતર બની જાય. પર્યાવરણને નુકસાન પહોંચાડવાના બદલે તેને પોષણ આપતું હતું. ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.